નમસ્કાર, જોહાર. હું છું સન ઓફ આદિવાસી અને આજે અત્યારે હું છું ગંગાધરાનું કારેલી ગામ, જે કારેલી ગામ સમગ્ર ગુજરાતમાં પ્રખ્યાત થઈ ચૂક્યું છે, કારણ કે અહીંયા એવી જે ઘટના ઘટી છે, જે એક વ્યક્તિને અપમૃત્યુ એટલે કે એમને મારી મારીને મારી નાખવામાં આવે છે. એ ઘટનાને લઈને પડઘા સમગ્ર ગુજરાતમાં ખૂબ મોટા પાગે મોટા પાયે પડ્યા છે અને એના પડઘા આદિવાસી સમાજના વ્યક્તિનું મૃત્યુ થયું છે, જેને લઈ એ પડઘો અંબાજીથી ઉમરગામ સુધી પડ્યો છે. અને આજે જ્યારે એમને ત્યાં શોક સભાનો કાર્યક્રમ રાખવામાં આવે છે ત્યારે આ અંબાજીથી લઈ ઉમરગામ સુધીના નેતાઓ આપણી સાથે છે અને નેતાઓ મૌન રેલી કરીને ગંગાધરા ચાર રસ્તેથી એમના ઘર સુધી આજે મૌન રેલીનું એક આયોજન હતું અને નેતાઓ સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીશું, નેતાઓ શું કહેવા માંગે છે. આપણી સાથે ચૈતરભાઈ છે, ચૈતરભાઈ સાથે વાત કર. ચૈતરભાઈ, જે આ ઘટના બની છે એ ઘટના માટે તમે શું કહેશો?
જી, અહીં બારડોલીના ગંધાગર ગામમાં અસામાજિક તત્વ અને જે લોકોએ, માથાભારે લોકોએ આદિવાસી સમાજના હસમુખભાઈ ઢોડિયાને પર હુમલો કરીને, જે પરિવારના મોભી હતા, ગામના વડીલ હતા, ગ્રામ પંચાયતના સભ્ય હતા, જેમના પર ગેરકાયદેસર મંડળી બનાવીને તીક્ષ્ણ હથિયારથી અને દંડા વડે માર મારીને જે કરપીણ હત્યા કરી છે, જેનાથી આખા સમાજમાં આક્રોશ છે. અને એ આક્રોશના લીધે આજે તમે જોઈ શકો છો કે હજારો લોકો રોડ પર આવ્યા છે. એટલે અમે પરિવારને મળવા માટે જઈએ છીએ. એમને એમના વચ્ચે વડીલ નથી રહ્યા ત્યારે આ ઘટનાથી એમનો પરિવાર તૂટી ના જાય એટલા માટે અમે સૌ સમાજના તમામ આગેવાનો, અમારા સાથી ધારાસભ્ય અનંતભાઈ, દિલીપભાઈ વસાવા અને તમામ આગેવાનો અમે એમને સાંત્વના આપવા માટે જઈ રહેલા છે.
અને આ જે ઘટના ગુજરાતમાં વારંવાર થાય છે એના માટે કોઈ આદિવાસીઓ માટે હજુ કોઈ કાયદો લાવવો પડે એવું જરૂરી છે?
ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલી પરિસ્થિતિમાં છે અને આવા લોકો બહારથી આવે અને અહીંયા ગેરકાયદેસર રીતે વસવાટો કરે અને વસવાટો કર્યા બાદ અહીંના જે મૂળ લોકો છે એને આ રીતના મારી નાખે તો કેટલી ગંભીર બાબત છે. વિસ્તાર અમારો, વસ્તી અમારી, અમારા લોકોને તમે દોડાઈ દોડાઈને મારી નાખો એટલે અમે ચલાવવાના નથી. સરકાર આમાં ઝડપી આ લોકોને કડકમાં કડક સજા કરે, જે વોન્ટેડ છે એમને પણ પકડીને હાજર કરે અને આ પરિવારને ન્યાય આપે. અગર ન્યાય નહીં મળશે તો આવનારા દિવસોમાં તમામ આદિવાસી સમાજ એક સાથે રોડ પર આવશે અને તે દિવસે અમે સંવાદ અને સંવિધાન સાઈડ પર મૂકીશું, આરપારની લડાઈઓ થશે.
આપણે હાલમાં જ ગુજરાતમાં કોઈ પણ ગુનો કરતા હોય ત્યારે એની રેલી કાઢવામાં આવે છે, એનો વરઘોડો કરવામાં આવે છે, તો શું આટલી મોટી ઘટના બની છે તો સરકારને તમે શું કહેશો એના માટે?
આ લડાઈ આદિવાસી સમાજની છે અને આજે આદિવાસી સમાજની આક્રોશ રેલી પણ છે. જો સરકાર શાનમાં નહીં સમજી જાય અને એમનો વરઘોડો નહીં કાઢે તો અમે આવનારા સમયમાં સરકારનો વરઘોડો કાઢીશું.
અનંતભાઈએ એક જ વાક્યમાં બધી જ વાત કરી. આપણે દિલીપભાઈ સાથે વાત. દિલીપભાઈ, તમે છેક ત્યાંથી અહીંયા સુધી આવ્યા છો, ઝઘડિયાથી, તમે શું કહેશો આ ઘટના બાબતે?
આ અમારા સમાજને જે આ રીતની હત્યા કરવામાં આવી છે સમાજના માણસોની, તો ગેરકાયદે સર જે આ લોકો આદિવાસી બની ગયા, આદિવાસી વિસ્તારમાં આવીને આદિવાસીઓ પર જ આવા જો અત્યાચાર કરવામાં આવે છે, તો સમગ્ર ગુજરાતના આદિવાસી સંગઠનો ભેગા થઈ આવનારા સમયોમાં આ બધા સામે લડીશું, આ સરકારો સામે બી લડીશું. જે કાયદો અને વ્યવસ્થા છે એ કાયદો વ્યવસ્થા જળવાવી જોઈએ અને આદિવાસીઓ પર જે અત્યાચાર થતા છે એ અત્યાચાર બંધ થવા જોઈએ. ને આ પરિવારને જો ન્યાય નહીં મળે તો તમે જોઈ શકો છો કે આનાથી બી મોટો ઉગ્ર આંદોલનો થશે. અને અમે આ પરિવારને મળવા જઈ રહ્યા છીએ અને એમને આશ્વાસન આપવાના છીએ કે ભાઈ, અમે આખો સમાજ, દરેક સમાજના આગેવાનો તમારી સાથે છે અને આવનારા સમયમાં પણ સાથે રહીશું. એ જાતની જે એમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ લડત ચલાવીશું.
આપણે ચૈતરભાઈ સાથે વાત કરી, અનંત પટેલ સાથે વાત કરી, દિલીપભાઈ સાથે વાત કરી અને બધાનો એક જ ઉગ્ર રોષ છે, એક જ ચીમકી છે, જો એમને ન્યાય ન મળશે તો આગામી આ આંદોલન હજુ પણ ઉગ્ર બનશે. પણ જે રીતે લોકો મળવા આવી રહ્યા છે, જે રીતે ઘટના થઈ રહી છે, એ ઘટનાક્રમમાં હજુ પણ કંઈક ખૂટે છે એવું લાગી રહ્યું છે. આ વેદના અને આ જે આક્રોશ જોઈને હું છું GJ desi NEWS, હું છું સન ઓફ આદિવાસી.
મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છે. આજે અહીં અમે આવ્યા અને આદિવાસી સમાજના હસમુખભાઈ ડોડિયા હતા, એમની કરપીણ હત્યા કરવામાં આવી છે. ચોક્કસ એક સમાજના વ્યક્તિઓએ ટોળું બનાવીને આદિવાસી સમાજના વ્યક્તિને મૃત્યુને ઘાટ ઉતાર્યો છે. એના માટે આદિવાસી સમાજ ખૂબ જ આક્રોશિત છે અને આવનાર દિવસમાં જો આ પરિવારને ન્યાય ન મળે તો આખો આદિવાસી સમાજ રસ્તા પર ઉતરશે.
આજે જે અહીં કરણપીત હત્યા કરવામાં આવી છે, ચોક્કસ એક સમાજ દ્વારા એમને અમે કહેવા માંગીએ છીએ કે અગાઉ પણ બે વર્ષ અગાડી વાંસદા ચીખલીના ધારાસભ્ય આનંદભાઈ પટેલ સાહેબ પર એક સમાજ દ્વારા ખેરગામ ખાતે હુમલો કરવામાં આવેલો અને આ તો ચોથી છે આ ગામની ઘટના. અમે તો વહીવટી તંત્ર પાસે એક જ આશા રાખીએ છીએ કે તમે જે રીતે અત્યારે બાંગ્લાદેશીઓને બહાર કાઢો છો ને, એ રીતે આવા લુખ્ખા તત્વોને પણ બહાર કાઢો અહીંયાથી.
જોહાર, જય આદિવાસી. આજરોજ અમે અહીં ગંગાધરા કારેલી ખાતે જે આપણા હસમુખભાઈની હત્યા કરવામાં આવી છે તો ત્યાં આવ્યા હતા અને એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને સાથે સાથે જે સરપંચ હતા સરપંચની પણ મુલાકાત કરી, એમના પરિવારની પણ મુલાકાત કરી અને સમગ્ર સમાજ વતી અમને અમે એમને આશ્વાસન આપ્યું છે કે ડરવાની કોઈ જાતની જરૂર નથી અને જો આવી ઘટના કે કોઈ ધમકી પણ આપશે તો સમગ્ર સમાજ એમની સાથે રહેશે. કારણ કે આજે જે આવ્યા હતા એ ફક્ત આગેવાનો જ હતા, પરંતુ આ જેટલા પણ આગેવાન હતા એ આગેવાનોને એક એક હજાર માણસો લાવવાની તાકાત છે. એટલે સરકાર પણ ધ્યાનમાં લે કે અહીં ફક્ત આગેવાનો આવ્યા છે, જો અમારા આદિવાસી પરિવારના લોકોને ન્યાય ન મળશે તો આવનારા સમયમાં જે આખું ગામ છે એનો પણ ઘેરાવો કરવાની તાકાત રાખીએ છીએ અને આખો જિલ્લો પણ ઘેરવાની તાકાત રાખીએ છીએ, એટલે અને સાથે સાથે આખું રાજ્ય પણ અમે ઘેરવાની તાકાત રાખીએ છીએ. કારણ કે આ સામાન્ય ઘટના નહીં કહેવાય, જો રસ્તે ચાલતા ચાલતા પણ મારી નાખવામાં આવતી હોય તો એ ખૂબ જ ગંભીર બાબત કહેવાય. અને આવા જે અપરાધીઓ છે એ અપરાધીઓનો સરકારે વરઘોડો પણ કાઢવો જોઈએ, કારણ કે આપણા જે ગુજરાતના ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, એ વારંવાર જે નાના નાના અપરાધીઓ છે એમનો તો વરઘોડો કાઢે છે, તો આવા હત્યારાઓનો કેમ નહીં? એટલે અમારી સમગ્ર સમાજ વતી અને આજે ગામના લોકો છે એમના વતી એ જ માંગ છે કે આજે અપરાધીઓ છે એમનો વરઘોડો નીકળવો જોઈએ, જેથી કરીને આવા જે અસામાજિક તત્વો છે એમને પણ ખબર પડે કે જ્યારે કંઈ અત્યાચાર કરીશું ત્યારે અમારો પણ આવો વરઘોડો નીકળશે. એટલે આ જે ઘટના છે એ ઘટના સોશિયલ મીડિયા થકી લોકોમાં ફેલાઈ, એના કારણે ખબર પડી. જો કે આવી અનેકો, તમે ઉમરાની વાત કરો છો પણ આવી અનેકો ઘટના આદિવાસી વિસ્તારો અને ગરીબો સાથે થાય છે. તો એ જેટલા પણ પરિવારો છે એમને અમારે એ જ કહેવું છે કે ડરવાની જરૂર નથી. જો તમારી સાથે આવો અત્યાચાર થાય તો તમે અમારો સંપર્ક કરો, જેથી કરીને અમે તમારો સાથ સહકાર આપી શકીએ. કારણ કે જો આપણે ચૂપ રહેશું તો આવા જે અત્યાચારીઓ છે તેઓ બેફામ થઈ જશે અને દિવસે દિવસે અત્યાચાર વધારતા જશે. એટલે તમામને એ જ આહવાન કરીએ છીએ કે જો તમારી સાથે આવું ખોટું થતું હોય તો સામી છાતીએ લડો અને જેટલા પણ આગેવાનો છે આગેવાનોનો સંપર્ક કરો, જેથી કરીને તમારે તમને જે ન્યાય આપવાની લડત છે એમાં આખો સમાજ સાથે આવીને ઉભો રહે.